નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar loksabha_bethak માટે Bhavnagar ની સરકારી ઇજનેરી કોલેજ ખાતે મતગણતરી હાથ ધરવામાં આવી છે. Bhavnagar loksabha_bethak માટે તારીખ 19 મેના રોજ મતદાન થયા બાદ આજે Bhavnagar ની સરકારી ઇજનેરી કોલેજ ખાતે મતગણતરી હાથ ધરવામાં આવી હતી. મતગણતરી માટે 1500 જેટલા કર્મચારીઓ દ્વારા 98 ટેબલ પર ઈવીએમમાં પડેલા મતોની ગણતરી તેમજ 37 ટેબલ ઉપર પોસ્ટલ બેલેટની ગણતરી હાથ ધરવામાં આવી છે. Bhavnagar loksabha_bethak અંતર્ગત આવતા 7 વિધાનસભા વિસ્તાર વાઇઝ અલગ અલગ બિલ્ડિંગમાં મતગણતરી કરવામાં આવી રહી છે. દરેક વિધાનસભા વિસ્તારના બિલ્ડિંગને અલગ અલગ કલર કોડ આપવામાં આવેલ છે.